પી.પી.સવાણી પરિવારના આંગણે દર વર્ષે યોજાતા પિતાની છત્રછાયા ગુમાવેલી દીકરીના ભવ્ય લગ્ન સમારોહમાં આજે બીજા દિવસે સમાજના અનેક મહાનુભાવો અને અધિકારીઓની હાજરીમાં કન્યા વિદાયના લાગણીશીલ દ્રશ્ય સર્જાયા. દરેક દીકરીના માથે હાથ મૂકીને મહેશ સવાણી પિતા તરીકેની હૂંફ આપીને દરેક દીકરીને લગ્ન પછીની તમામ જવાબદારી ઉઠાવવાની ખાતરી પણ આપતા આ અનોખા લગ્ન સમારોહ યોજાય છે. સમૂહમાં પણ એમાં દરેક દીકરીને પોતીકો પ્રસંગ લાગે એવી રીતે ઉજવાય છે. સ્વાગત કરતા પી.પી.સવાણી પરિવારના શ્રી મહેશભાઈ સવાણીએ જણાવ્યું કે કોયલડી લગ્ન સમારોહમાં પરણતી 133 કન્યા પૈકી 90% કન્યા એવી છે કે જેમના પરિવારમાં પિતા કે ભાઈ કોઈ નથી. અનેક જાતિ, જ્ઞાતિ, સમાજ અને પ્રદેશની દીકરીઓ એક જ માંડવે પરિણીને સાસરે જઈ રહી છે. મહેશભાઈએ જણાવ્યું કે દીકરીઓની પસંદગીના અનેક ધોરણ નક્કી થયા છે. એમાં દીકરીના પિતા ન હોય એ પ્રાથમિકતા છે. એ પછી દીકરીનો ભાઈ ન હોય એવી દીકરીને પ્રાધાન્ય આપીએ છે. આજના લગ્ન સમારોહમાં 56 દીકરીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આ કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય એવી 16 બહેનોના હસ્તે થયું હતું કે જેમને પોતાના પરિવારજનના અંગદાનની સંમતિ આપી હતી. સુરતમાં પ્રવૃત્ત એવી જીવનદીપ ઓર્ગન ડોનેશન સંસ્થા દ્વારા અંગદાન માટે સતત જાગૃતિ પ્રવૃત્તિ થતી રહે છે. એમણે લગ્ન સમારોહમાં પણ અંગદાન જાગૃતિની પ્રવૃત્તિ કરવી હતી. રવિવારની મોડી સાંજે લગ્ન અને ઉત્સવના ગીત ગુંજતા હતા. એ ધીમે ધીમે વિદાયના સૂરમાં પરિવર્તિત થઈ ગયા અને શાંતિને ભેદીને મંડપમાં ડુસકાવતી નાની લહેરો ઉઠવા લાગી. ખુશીના રંગો વિદાયની વેદનામાં રૂપાંતરિત થયા. દીકરીઓ એક પછી એક પોતાની માતાને, બહેનોને, સ્નેહીજનોને ભેટીને રડી હતી. પરંતુ જ્યારે દીકરીઓના પાલક પિતા એવા મહેશભાઈને મળવા આગળ આવ્યા ત્યારે લાગણીઓના બંધ તૂટી પડ્યા. દીકરી અને મહેશભાઈ બંનેની આંખોમાંથી આંસુઓનો ધોધ વહેવા લાગ્યો. એ માત્ર આંસુ નહોતા, એમાં પિતૃત્વનો સાગર અને નિષ્કામ પ્રેમનો પ્રકાશ હતો. મહેશભાઈ દરેક માંડવામાં પહોંચીને દરેક દીકરીના માથે હાથ મૂકીને આશીર્વાદ વરસાવ્યા હતા. કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, Samay Media News, Surat.